નમસ્કાર. ગુજરાતમાં હજી આજે પણ છે વરસાદની આગાહી, આ જિલ્લાને આપ્યું છે એલર્ટ. ગુજરાતમાં ભર શિયાળે માવઠું મહેમાન બનતા જ વાતાવરણમાં પલટો આવ્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ આવતા ઠંડીનું પ્રમાણ ઘટી ગયું છે. જોકે ગુજરાતમાં હજી પણ થોડા કલાકો માટે વરસાદની આગાહી છે. અનેક જિલ્લાઓમાં હજી આજે પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે. જોકે આ વચ્ચે ઠંડીમાં જોકે આ વચ્ચે ઠંડીમાં લોકોને રાહત મળી છે. બીજી તરફ ગુજરાતના પતંગ રસિકો માટે સારા સમાચાર છે કે રાજ્યમાં ઉત્તરાયણના દિવસે સારો પવન રહેશે. વાસી ઉત્તરાયણના દિવસે ઓછો પવન રહેવાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીમાં થોડો ઘટાડો થયો છે. નલિયામાં પાંચ પોઈન્ટ એક ડિગ્રી સાથે સિઝનની સૌથી વધુ ઠંડીથી લોકો ઠૂંઠવાયા છે. જોકે આજે સોમવારથી ઠંડીમાં રાહત મળવાની સંભાવના છે. રાજ્યમાં તાપમાન વધતા ઠંડીમાં ઘટાડો થયો છે. આગામી બેથી ત્રણ દિવસ તાપમાનમાં વધારો થશે એટલે પાછી ઠંડી વધશે. આજે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર અમદાવાદમાં ગઈકાલે સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન પાંચ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં બાર પોઈન્ટ નવ ડિગ્રી, વડોદરામાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી જ્યારે સુરતમાં ઓગણીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી બેથી ત્રણ દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.